એકતા દિવસની ઉજવણી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાત મુલાકાતે પધારશે. આ અંગે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ અમિત અરોરાએ જણાવ્યું હતું કે આજે પીએમ મોદી પાંચ વાગે કેવડિયા આવી પહોંચશે, ત્યારબાદ નવી બસોનું ઈ લોકાર્પણ કરશે અને સાંજે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થનારું લોહ પુરુષ નાટક નિહાળશે. તેમજ આવતીકાલે સવારે સવા આઠથી સાડા દસ સુધી એકતા દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે.
ભારતના લોહ પુરુષ માન્ય શ્રી સરદાર પટેલની દોઢસોમી વર્ષગાંઠ ઉપર આ વખતે પણ એકત્રીસ ઓક્ટોબરે બહુ ભવ્ય સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં બહુ મોટા સ્વરૂપમાં પ્રથમવાર મૂવિંગ પરેડ વગેરે થશે, જેમાં બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી વગેરેના કન્ટિન્જન્ટ્સ હશે. એની સાથે સાથે દસ ટેબ્લો બનાવવામાં આવ્યા છે, સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ્સ પણ થશે. દર વર્ષની જેમ વિભિન્ન ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ્સ જે એકતાનગર ખાતે થઈ રહ્યા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ માન્ય પીએમ સર દ્વારા કરવામાં આવશે. સાથે સાથે આ વખતે નાઇટ ટુરિઝમને એટ્રેક્ટ કરવા માટે એકતા પ્રકાશ પર્વ આપણે ઉજવી રહ્યા છીએ, જેમાં ગ્લો ટનલ અને ઘણા લાઇટ બેઝડ એટ્રેક્શન્સ કરવામાં આવ્યા છે, જે આપણે સત્તર ઓક્ટોબરથી ચાલુ કર્યું છે અને એને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.